કૌશર એટલી સ્વરૂપવાન હતી કે કોઈ પણ પુરુષ તેને જોવે અને તેના પ્રેમમાં પડી જતો હતો. આ કૌશર સૌથી પહેલા જે તેનો ટાર્ગેટ હતો તેનું ઇન્સ્ટાગ્રામ આઈડી ચેક કરી તે ધનવાન છે કે નહીં તે ચકાસી લે. ત્યારબાદ તે પુરુષના સાથે ચેટિંગથી વાત કરે અને કોઈ અવાવરું જગ્યાએ તે પુરુષને લઈ જાય અને કહે કે તેના સાથે શારીરિક સંબંધ બાંધશે. આવી જ લોભ લાલચમાં એક પુરુષના પાંચ લાખ રૂપિયાની લૂંટ થઈ છે અને હની ટ્રેપનો ભેદ પણ ઉકેલાયો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અત્યારે સોશિયલ મીડિયાના યુગમાં અલગ અલગ પ્રકારના ઇન્સ્ટાગ્રામ આઈડીઓમાં સ્વરૂપવાન યુવતીના ફોટા મૂકેલા હોય છે અને કેટલાય પુરુષો છે તે તેનાથી લલચાઈ પણ જતા હોય છે. તેના કારણે દિવસે ને દિવસે હની ટ્રેપની ઘટનાઓ સામે આવે છે. આવી જ ઘટના સામે આવી છે ahmedabad ગ્રામ્યના nalsarovar પોલીસ સ્ટેશન વિસ્તારમાં, જેમાં આ કૌશર છે તે માસ્ટર માઇન્ડ હતી અને તેનો સાગરીત છે સાહિલ વાઘેલા. આ બંને માસ્ટર માઇન્ડ માનવામાં આવે છે અને તેમના અન્ય ત્રણ સાગરીતો એમ મળી કુલ આ પાંચ આરોપીઓ છે. તે સૌથી પહેલા જ એને ટાર્ગેટ કરવાનો હતો, તેનું ઇન્સ્ટાગ્રામ આઈડી ચેક કરી લેતા હતા અને ત્યારબાદ આ કૌશર તેના સાથે ઇન્સ્ટાગ્રામથી વાત કરતી હતી. પછી પુરુષ છે તેના મોબાઈલમાં ક્વેક ક્વેક એપ્લિકેશન ડાઉનલોડ કરાવી તેના મોબાઈલથી તે ચેટિંગ કરતા હતા. આ જે ભોગ બનનાર વ્યક્તિ છે તેમને sanand પાસે આ કૌશર લઈ જાય છે અને તેના સાથે શારીરિક સંબંધ બાંધશે તેવી તે ચર્ચા કરે છે. જે સમયે અવાવરું જગ્યાએ આ બંને જે ભોગ બનનારને કૌશર પહોંચે છે તે સમયે તેમના પ્લાન મુજબ તેમના અન્ય જે સાગરીતો હતા ત્યાં આવી પહોંચે છે અને તે લોકો તેમની ઓળખ આપે છે પોલીસની અને કહે છે કે કૌશર છે તે ગુમ છે અને તેના પરિવારજનોએ તેની ગુમ થયાની ફરિયાદ પણ નોંધાયેલી છે, તમારે પૈસા આપવા પડશે અન્યથા તમારા પર ગુનો દાખલ થશે તેમ કહી આજે ભોગ બનનાર હતા તેમના પાસેથી પાંચ લાખ રૂપિયાની રકમ પડાઈ પણ લેવામાં આવે છે અને લૂંટ ચલાવી લેવામાં આવે છે. આ સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલાયો છે અને ahmedabad ગ્રામ્યના પોલીસ વડા ઓમપ્રકાશ જાટે આજે honeytrap આચરનાર જે ગેંગ છે તેના કૌભાંડો અને તેની એમો ખુલ્લી પાડી છે.
એમાં જે એનો હની ટ્રેપની જે ગેંગ હતી એનો એમો એવું હતો કે જે પહેલાં એક સોશિયલ મીડિયા પ્લેટફોર્મથી એના કોન્ટેક્ટમાં આવ્યો. એના જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હતો ક્વેક ક્વેક કરીને એક એપ્લિકેશન છે, ચેટ એપ્લિકેશન છે, એને આધારે એ આ વિક્ટીમના કોન્ટેક્ટમાં આવી ઓર વિક્ટીમને સામેથી અપ્રોચ કરીને જો એને જે આ જે ગેંગ જે છે, આ ગેંગ આ રીતે કામ કરે છે કે પહેલે પોટેન્શિયલ વિક્ટીમ જે છે આઈડેન્ટિફાઈ કરી લેશે, જે કોની પે કરવાની ક્ષમતા છે. આ રીતે જો આ આ કોઈક કોઈક પર એને સામેથી અપ્રોચ કર્યો ઓર પછી એને વચ્ચે આપસમાં વાતચીત સ્ટાર્ટ થઈ ઓર એકબીજાના નંબર એક્સચેન્જ થયા ઓર પછી એને મળવાની જે જે એક પ્લાન બનાવ્યો હતો ઓર પછી એ એકબીજા સાથે જે લોંગ ડ્રાઈવ પર ગયા હતા ઓર nalsarovarના નજીકમાં જઈને આ જે એમાં મુખ્ય આરોપી જે કોસર ઉર્ફે જીયા જે છે, આ ધ્રોળની રહેવાસી છે, આ એની ગેંગના બીજા માણસોને ફોન કરીને ત્યાં બોલાવી લીધા હતા ઓર એ ગેંગના જે બીજા માણસો ત્યાં જઈને પોતાની ઓળખ જે પોલીસના રીતે આપીને ઓર એને ત્યાં માર માર્યો હતો ઓર પછી ત્યાંથી એમને એક બીજી જગ્યાએ લઈ ગયા હતા ઓર ત્યાંથી જુદી જુદી જગ્યા પર જઈને એના ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડથી જો એક જ્વેલરી શોપથી શોપિંગ કરી હતી, પછી કેશ જો છે એટીએમ કાર્ડથી કેશ કેશ કઢાવ્યો હતો ઓર આ રીતે જો લગભગ પાંચ લાખને આસપાસ જો એને ટોટલ પૈસા એનાથી એની એટલી જો એ એક રીતે આ લૂંટ કરી હતી. એને પોલીસ એને ખોટા ગુનામાં ફસાવાનો જો આ ધાક ધમકી આપીને. ઓર પછી આ જે ગેંગ હતી, આ ગેંગ આખી ધ્રોળ બાજુની છે, જામનગરની, ઓર આ રીતે પોટેન્શિયલ વિક્ટિમ આઈડેન્ટિફાઈ કરતી હોય. એમાં જે ટોટલ પાંચ આરોપી અમે અટક કર્યા છે, જેમાં બે મહિલાઓ છે. જે મહિલા એ જાનકી કરીને મહિલા છે, જે પોતાની ઓળખ જે પોલીસ ઇન્સ્પેક્ટર રીતે આપી હતી, ઓર કોસર ઉર્ફે જીયા જે છે, આ એની ગર્લફ્રેન્ડ રીતે જો એક્ટ કર્યો હતો. અને બાકી જે ત્રણ માણસો છે એ પોલીસ પોલીસના બીજા જુદા જુદા હોદ્દાના કર્મચારી બનીને જોયા આ આખા પ્રકરણને જો અંજામ આપ્યો હતો. એ પાંચો આરોપીઓમાં જે જાનકી, કોસરને અલાવા નાસિરભાઈ, સાહિલભાઈ અને રાજ સનો પ્રકાશચંદ્ર કોટાઈ, એ એ પાંચો પાંચો ધ્રોળના રહેવાસી છે. ઓર એના પૂછપરછમાં આ વસ્તુ ધ્યાને આવી છે કે જે એમાં બીજા પણ એમાં વિક્ટિમ છે. આ ગેંગનો જે માસ્ટરમાઇન્ડ છે સાહિલ ભાનુભાઈ વાઘેલા કરીને છે. ઓર આજે સાહિલ ભાનુભાઈ વાઘેલા અને એને સાથે એક બીજી જે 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 કોસર જે છે, એ બંને જે એમાં મેઇન માસ્ટરમાઇન્ડ છે. બાકી એના જે છે આરોપીઓમાં છે.
કેટલા સમયથી સર ચાલતું હતું આ લોકો?
એ લગભગ છેલ્લા એકાદ વર્ષથી જો આ આ પ્રકારના બનાવમાં સંકળાયેલા છે. એ આ જે છે એમાં એક બે જે છે આ લિવ ઇન રિલેશનમાં રહેતા હતા, જે સાહિલ અને એની સાથે એક જે બીજી છોકરી છે, એ બંને લિવ ઇનમાં રહેતા હતા. બાકી જે તમામ જે એક દૂસરાને સાથે જો સોશિયલ મીડિયાથી નજીકમાં રહેવાને કારણે એકબીજા એકબીજાને મળતા હતા. એનો આઈડિયો એનો પોતાનો ઓરિજિનલ આઈડિયો છે. એવું કોઈ અત્યાર સુધીના જે પૂછપરછમાં કોઈ સિરિયલ જોઈને યા એને કોઈ બીજો કોઈ શીખડાયો હોય એવું કોઈ સામે આવ્યો નથી. ઓર આ જે મોટી સિટીઝના જે જે પે કરી શકે એમને એવા વિક્ટિમ આઈડેન્ટિફાઈ કરે છે ઓર એ વિક્ટીમને આઈડેન્ટિફાઈ કરીને એને ટાર્ગેટ કરીને જાય. એમાં જે જગ્યાના આ મતલબ એ જે તમામ અત્યાર સુધી જે કબૂલેલા છે, એ જે જગ્યામાં જે વિસ્તારમાંથી નીકળતા હોય આ વિસ્તારની જો ઓળખ આપે છે જે કે ભાઈ અમે sanand વિસ્તારમાં નીકળ્યા તો sanandની પોલીસ છે, nalsarovar વિસ્તારમાં નીકળ્યા તો nalsarovarની પોલીસ છે. તો આ રીતે આ આ કેસમાં જો sanand પોલીસની ઓળખ આપીને જો છે આ આ બનાવને અંજામ આપ્યો હતો. એ આ આઈડેન્ટિફાઈ કરવાનો એનો તરીકો છે કે જે એનો ઇન્સ્ટાગ્રામ પણ જોવે છે એને જો, ઓર ઇન્સ્ટાગ્રામ પર જે જે વિક્ટિમ છે તમામની પોતપોતાની ગાડીઓની ને બધી જો એ ડિટેલ આપતા હોય. ઓર પછી આ જે ક્વેક ક્વેક એપ્લિકેશન ઉપર એનો જે વિક્ટિમનો ઇન્સ્ટાગ્રામ ઉપર અને ક્વેક ક્વેક એપ્લિકેશન બંને ઉપર અકાઉન્ટ છે, આ રીતે એનો કન્ફર્મ થઈ જશે કે જે ઓ માણસ જો પોટેન્શિયલ ટાર્ગેટ છે. જો એના મેઇન તો એમને એવું હતું કે જો એ કહેતા હતા કે જો આ જે છોકરી જે છે એને એની ગુમ જાણવા જોગ દાખલ થયેલી છે ઓર અમે પોલીસ છીએ ને અમે ગોતતા છીએ જો, ઓર તમે એને જોડે જે બળજબરીથી જો તમામ વસ્તુ કરો છો તો તમારા ઉપર રેપનો ગુનો દાખલ થશે જો. તો આ રીતે જો પોલીસના મેં પોલીસમાં એનો ખોટો ગુનો દાખલ કરાવી દઈ, આ રીતે એની એને ધાક ધમકી આપતા હતા. આ જે વિક્ટિમ જે છે એ ahmedabad શહેરના છે, ચાંદખેડાના રહેવાસી છે. ઓર મેજરલી જે તમામ સિટીઝના જે પોટેન્શિયલ કોઈ મિડલ એજ જે વિક્ટિમ છે એને એનો વધારે ટાર્ગેટ છે.
આ honeytrap આચરનારી ટોળકીમાં બે મહિલા હતા અને ત્રણ પુરુષો હતા. મહિલાના નામની વાત કરીએ તો જાનકી અને કૌસર પિંજારા, જ્યારે જે પુરુષ હતા તેમના નામની વાત કરીએ તો નાસિર, સાહિલ વાઘેલા અને રાજ. આ પાંચે પાંચ વ્યક્તિ છે તે નિશાન પરફેક્ટ જગ્યાએ લગાવતા હતા અને honeytrapના નામે તે પૈસા પડાવતા હતા. મોટા ભાગે આ ટોળકીની એમો છે તે આધેડ વ્યક્તિ છે તેને ટાર્ગેટ કરવાની રહેતી હતી, જેથી કરીને આધેડ વ્યક્તિ સમાજમાં તેની બદનામી થશે તેમ કહી તે ડરે અને આ જે આરોપીઓ છે તેમને પૈસા પણ ચૂકવી દે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.